ચાલો, આજે સાયટિકાની વાત કરીએ, પણ એ શું છે એનાથી થોડું આગળ વધીને. આજે આપણે એ દસ મોટી ભૂલો પર ધ્યાન આપીશું જે ઘણીવાર દુખાવાને ઓછો કરવાને બદલે વધારી દે છે. અને હા, એ પણ જાણીશું કે રાહત માટેનો સાચો રસ્તો કયો છે. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ સાયાટિકા છે શું? સાવ સરળ ભાષામાં આ એક ચેતાનો દુખાવો છે. એવો દુખાવો જે કમરના નીચેના ભાગથી શરૂ થાય છે, નિતંબમાંથી પસાર થઈને છેક પગ સુધી જાય છે. દુનિયાભરમાં લાખો લોકો આનાથી પરેશાન છે. પણ અહીં એક મોટો સવાલ એ છે કે જે લોકો આનાથી રાહત મેળવવા માટે જાત જાતના ઉપાયો કરે છે, શું એ ઉપાયો ખરેખર ફાયદો કરે છે કે પછી અજાણતા જ કેટલીક સામાન્ય આદતો સ્થિતિને વધુ બગાડી રહી છે? ચાલો, આની જ ઊંડાણમાં તપાસ કરીએ. તો ચાલો શરૂઆત કરીએ કેટલીક એકદમ સામાન્ય પ્રતિક્રિયાઓ અને રોજિંદી આદતોથી, જે ખરેખર તો રિકવરીના રસ્તામાં અવરોધ બની શકે છે. આ કદાચ સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે. આપણે ફક્ત લક્ષણો પાછળ ભાગીએ છીએ, મૂળ કારણ સુધી પહોંચતા જ નથી. પેઇનકિલર્સ કે બામ થોડા સમય માટે દુખાવો દબાવી દે છે, પણ એ તો એવું થયું કે દુખાવાના મૂળ સુધી જવાને બદલે આપણે ખાલી પાંદડા તોડી રહ્યા છીએ. ખરો સવાલ એ છે કે ચેતા પર દબાણ આવી જ કેમ રહ્યું છે? દુખાવો થાય એટલે આરામ કરવો, બરાબર ને? સાંભળવામાં તો એકદમ સાચું લાગે છે, પણ સાયટિકાના કિસ્સામાં એક બે દિવસથી વધારે આરામ કરવો એ ઉલટાનું નુકસાન કરી શકે છે. લાંબો સમય હલનચલન ન કરવાથી સ્નાયુઓ જકડાઈ જાય છે, કમજોર પડે છે અને રિકવરીની પ્રક્રિયા ધીમી પડી જાય છે. પેઇનકિલર્સ એક કામચલાઉ પડદો છે. એ દુખાવાના સિગ્નલને દબાવી દે છે, પણ સમસ્યાનું સમાધાન નથી કરતા. એમને ઇલાજ સમજી લેવું એક મોટી ભૂલ છે, કારણ કે પડદા પાછળ તો મૂળ સમસ્યા ધીમે ધીમે વધી જ રહી હોય છે. આજકાલની લાઇફસ્ટાઇલમાં જ્યાં કલાકો સુધી ડેસ્ક પર કામ કરવું પડે છે, ત્યાં આ ભૂલ ખૂબ જ સામાન્ય છે. ઝૂકીને બેસવાની દરેક ક્ષણ સાયટિક ચેતા પર સતત દબાણ વધારે છે. એટલે જ યોગ્ય મુદ્રા જાળવવી એ ચેતાની બળતરા ઘટાડવા માટે ખૂબ ખૂબ જ જરૂરી છે. સારું, તો આ હતી રોજિંદી ભૂલો. હવે ચાલો થોડા આગળ વધીએ અને જોઈએ કે સારવાર દરમિયાન અને રિકવરીની પ્રક્રિયામાં કઈ ભૂલો થતી હોય છે. રિકવરી કોઈ જાદુ નથી કે જે આપમેળે થઈ જાય. આ એક સક્રિય પ્રક્રિયા છે. એમ માની લેવું કે દુખાવો એની જાતે જતો રહેશે એવું નથી. જો સાચા સ્ટ્રેચિંગ અને કસરતથી જકડાયેલા સ્નાયુઓને અને નબળા કોરને ઠીક કરવામાં ન આવે તો મૂળ સમસ્યા ક્યારેય હલ નહીં થાય. અને અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. કસરત કરવી સારી વાત છે, પણ સાયટિકામાં બધી જ કસરતો ફાયદાકારક નથી હોતી. અમુક હલનચલન, જેમ કે આગળ ઝૂકવું કે વળવું, એ ખરેખર તો સોજાને વધારી શકે છે. એટલે સાચી કસરતો કરવી ખૂબ જ જરૂરી છે.
એવી આશા રાખવી કે દુખાવો બસ જતો જ રહેશે એ એક મોંઘી ભૂલ સાબિત થઈ શકે છે. સમય બધું ઠીક કરી દેશે એવું વિચારીને રાહ જોવી એ એક મોટું જોખમ છે. જે એક નાની સમસ્યા તરીકે શરૂ થાય છે તે સમય જતાં એક ગંભીર અને લાંબી સમસ્યા બની શકે છે, જેનો ઇલાજ કરવો વધુ મુશ્કેલ હોય છે. બરફ કે ગરમ શેક? આ સવાલ બધાને થાય છે અને આનો નિયમ એકદમ સિમ્પલ છે. શરૂઆતમાં જ્યારે તીવ્ર સોજો હોય ત્યારે માત્ર બરફ. ગરમ શેક એ સોજાને વધારી શકે છે. એ આગમાં ઘી હોમવા જેવું છે. ગરમીનો ઉપયોગ પછીના સ્ટેજમાં, જ્યારે સ્નાયુઓની જકડ ઓછી કરવી હોય ત્યારે કરવો જોઈએ. બસ એક ખોટી હલનચલન અને આખી રમત બગડી શકે છે. પગને બદલે કમરથી વજન ઉઠાવવું એ સીધું જ કમરના મણકા પર જબરદસ્ત દબાણ લાવે છે, બરાબર એ જ જગ્યાએથી જ્યાં સાયટિકાની શરૂઆત થાય છે. હંમેશા યાદ રાખો, આપણા પગ એ લિફ્ટ છે, કમર નહીં. તો દુખાવો જતો રહ્યો એટલે સમસ્યા હલ થઈ ગઈ, ખરું ને? ના. અહીં જ મોટાભાગના લોકો ભૂલ કરે છે. જેવી રાહત મળે કે તરત જ કસરતો અને સારી આદતો છોડી દેવી, એ દુખાવાને પાછો બોલાવવા જેવું છે. યાદ રાખો, રિકવરી એ એક મંઝિલ નથી, એ એક સફર છે. તો આટલી બધી શું ન કરવુંની વાતો પછી હવે જોઈએ કે શું કરવું જોઈએ. આ બધી ભૂલો ટાળ્યા પછી રાહતનો સાચો રસ્તો કેવો દેખાય છે? તો પછી રાહતનો સાચો રસ્તો કેવો દેખાય છે? તે સરળ પણ ખૂબ જ શક્તિશાળી આદતોના પાયા પર બનેલો છે, જેમ કે યોગ્ય મુદ્રા જાળવવી, નિયમિત ચાલવું, લાંબો સમય બેસી રહેવાનું ટાળવું, વજનને કાબૂમાં રાખવું અને સૌથી અગત્યનું, કોરને મજબૂત રાખો. ચાલો હવે આખી વાતને એક સફળ રિકવરી યોજનાના મૂળભૂત સિદ્ધાંત સાથે સમાપ્ત કરીએ. આ વાક્ય આખી વાતનો સારાંશ આપી દે છે. લાંબા ગાળાની રાહત ફક્ત સારી આદતો અપનાવવાથી નથી મળતી, પરંતુ ખરાબ આદતોને છોડવાથી પણ મળે છે. આ એક સિક્કાની બે બાજુઓ જેવું છે, બંને એટલી જ મહત્વપૂર્ણ છે. આ બધી ભૂલોને સમજવી એ પહેલું અને સૌથી મહત્વનું પગલું છે. હવે વાસ્તવિક પ્રશ્ન એ છે કે આ જાણકારીને અમલમાં કેવી રીતે મૂકીશું? આજથી કઈ એક આદત બદલવાની શરૂઆત થશે? કારણ કે એક નાનો ફેરફાર પણ રાહત તરફની આ સફરમાં મોટો ફરક લાવી શકે છે.